નમસ્કાર મિત્રો, જીગરની વિદ્યા મંદિરમાં આપ સર્વનું એક વખત ફરીથી હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો છે ધોરણ 7 ગુજરાતી ડિસેમ્બર માસની અંદર જે સામાયિક મૂલ્યાંકન એકમ કસોટી લેનાર છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. વિડીયોની શરૂઆત કરતા પહેલા જો તમે ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આવેલા બેલ આઇકોનને ટચ કરી લેજો, જેથી જ આવા નવા વિડીયો આવતા અપડેટ મળતી રહે. આવો વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1 છે, ફકરાનું વાંચન કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો, શાંતપણે આ ફકરો તમારે વાંચી લેવાનો છે, ત્યારબાદ જ આના જવાબ લખવાના છે. તો આના જવાબ આ રીતે છે, જોઈએ. ગાંધીજી શા માટે નાસીપાસ થઈ જતા હતા? તો એનો જવાબ આ રીતે છે, ગાંધીજી જીવનમાં થતા કડવા અને જાહેર અનુભવોને લીધે એ નાસીપાસ થઈ જતા હતા. બીજો છે, પરમાત્માનું રહેઠાણ ક્યાં છે? તો પરમાત્માનું રહેઠાણ એ માનવીના હૃદયમાં રહેલું છે. પ્રશ્ન નંબર 3 છે, પ્રાર્થનાને ગાંધીજીને શું શીખવ્યું? તો પ્રાર્થનાએ ગાંધીજીને નિરાશાનો અંધકાર દૂર કરતા શીખવ્યું. પ્રશ્ન નંબર 4 છે, ગાંધીજીએ માનવી પરથી વિશ્વાસ ડગી ગયો નથી એમ સાથી કહ્યું? તો એનો જવાબ આ રીતે છે મિત્રો, ગાંધીજીએ ઘણા આઘાતો અને નાખી એવા વિશ્વાસ ડગ્યો નથી એમ કહ્યું છે. હવે પ્રશ્ન નંબર 5 છે, આ ફકરાનું યોગ્ય શીર્ષક લખો. પરિચિત પ્રસંગો, સ્થળો અને પરિસ્થિતિ વિશે લોકો અનુભવી રજૂઆત કરે છે. તો આ એનું શીર્ષક આપણે લખવાનું છે. તો આનું શીર્ષક આ રીતે છે, પ્રાર્થનાનું મહત્વ અને પ્રાર્થનાની તાકાત. આ બેમાંથી ગમે તે એક તમે શીર્ષક આપી શકો છો. હવે પ્રશ્ન નંબર 2 છે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો એનો જવાબ આપવાના છે મિત્રો. પ્રશ્ન નંબર 1 છે, તમારી શાળામાં કયા કયા સમાચાર પત્રો આવે છે? તો મિત્રો, તમારી શાળાની અંદર જે જે સમાચાર પત્રો આવતા હોય એ અહીંયા લખવાના છે. તો એનો જવાબ આ રીતે છે, એક સંદેશ પત્ર આવતું હોય, દિવ્ય ભાસ્કર આવતું હોય, ગુજરાત સમાચાર આવતા હોય, આના સિવાય બીજા કોઈ સમાચાર પત્રો આવતા હોય તો તમે એના જવાબ લખી શકો છો. પ્રશ્ન નંબર 2 છે, બાળકો જે શનિવારની શા માટે આતુરતાથી રાહ જુએ છે? તો મિત્રો, તમને ખબર છે અમુક ટાઈમ શનિવારે આપણી શાળાની અંદર પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, રમતો રમાડવામાં આવતી હોય છે, તો એને લીધે પણ આતુરતાની રાહ જોઈ રહ્યા હોય છે. અથવા શનિવારે વહેલી સ્કૂલ હોય છે એના કારણે હોય છે આતુરતા જોઈ રહેતા હોય, અથવા તો શનિવારે વહેલા છૂટી અને ઘરે જવાની આતુરતા પણ રહેલી હોય છે. તો મિત્રો, તમારા મનમાં જે જવાબ હોય એ અહીંયા જવાબ તમારે લખવાનો છે.
પ્રશ્ન નંબર 3 છે, આડી ચાવી ઊભી ચાવી શબ્દ રમત દ્વારા તમે શો ફાયદો થાય છે? તો તમને ખબર છે મિત્રો, સંદેશ પેપરની અંદર, ગુજરાત પેપરની અંદર આવા આડી રમતના, ઊભી રમતના આવા કોયડા આવતા હોય છે. તો આના કારણે આપણે શું થાય? તો આના કારણે આપણને સમાનાર્થી અને વિરુદ્ધાર્થીનો મહાવરો થાય. પ્રશ્ન નંબર 4 છે, ઘરે રહીને અભ્યાસ કરતી વખતે કઈ કઈ પ્રવૃત્તિઓ તમને વધુ ગમે, શા માટે? તો ઘરે રહીને તમે કઈ કઈ પ્રવૃત્તિઓ થાય તમને ખબર છે, અભ્યાસ કરતી વખતે કઈ કઈ પ્રવૃત્તિઓ તમને ગમે છે? તો અમારી અનુકરતાએ ભણી શકાય, એકને એક વસ્તુને બીજી વખત શીખવું હોય તો શીખી શકાય. હવે પ્રશ્ન નંબર 3 છે, આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો કોષ્ટકમાંથી શોધીને લખવાના છે. એમાં છે ખબર, કેળવણી અને અનોખું. તો અહીંયા કોષ્ટક આપેલું છે, એમાં જવાબ પણ આપણે ટીક કરી લીધા છે. તો પ્રશ્ન 1નો છે ખબર, ખબર એટલે કે સમાચાર થશે મિત્રો. બીજું કેળવણી, તો કેળવણી એટલે કે શિક્ષણ થશે અને અનોખું એટલે કે અલગ થશે. હવે પ્રશ્ન નંબર 3 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો એ બાજુમાં તમને વિકલ્પો આપેલા છે, અતિશય, બહાદુર અને પ્રથમ. તો અહીંયા ખાલી જગ્યા પણ પૂરેલી છે. જોઈએ પ્રશ્ન 1, ખાલી જગ્યા ઠંડીના કારણે નીચેના તેના હોઠ ફાટી ગયા હતા, તો અતિશય ઠંડી આવશે મિત્રો. 2, તમે તો આટલા બધા ખાલી જગ્યા કે ઉંદર જોઈને નાઠા, તો બહાદુર. શું હશે? બહાદુર. હવે પ્રશ્ન નંબર 4 છે, પુસ્તક ખરીદીના બિલનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નનો જવાબ આપવાનો છે. તો અહીંયા બિલ આપેલું છે મિત્રો, આ બિલને તમારે શાંત મને આનો અભ્યાસ કરવાનો છે, ત્યારબાદ જ આના જવાબ લખવાના છે. તો પ્રશ્ન 1 છે, ગમતાનો કરીએ ગુલાલ દ્વારા પુસ્તક ભંડારનો કયો ગુણ ખબર પડે છે? તો આનો ગમતાનો કરીએ ગુલાલ, આના દ્વારા આપણે પ્રિય વસ્તુ બીજાને આપવાનો આનંદ, એનો જવાબ છે. 2, નોકરી અંગેની માહિતી કયા પુસ્તકોમાંથી મળશે? તો નોકરી અંગેની આ પુસ્તકો આપેલા છે, ભાગવત કથાઓ છે, મિયા ખુશકી છે, રોજગાર સમાચાર છે, સ્પર્ધાત્મક પરીક્ષાનું માર્ગદર્શન છે અને પરિકથાઓ છે. તો આની અંદરથી આપણને રોજગાર સમાચાર એ નોકરી અંગેની માહિતીનું પુસ્તક છે, એનો જવાબ છે આ. 3, રીતેશના દાદીને ઉપરમાંથી કયું પુસ્તક વધારે ગમશે? તો દાદીમાને તમને ખબર છે, તો આની અંદરથી ભાગવત કથાઓ એનું પુસ્તક વધારે પસંદ પડશે. તમારા શિક્ષકને રીતેશ જેટલું વળતર મળશે શા માટે? તો અહીંયા તમે જોઈ શકો છો, દરેક વર્ષે 14 નવેમ્બરના રોજ વિદ્યાર્થીઓને આકર્ષક વળતરનો લાભ મળશે. તો વિદ્યાર્થીઓ માટે જ છે, શિક્ષક માટે નથી. એટલે કે ના, કેમ કે વિદ્યાર્થીઓ એ શિક્ષક એ વિદ્યાર્થી નથી અને વળતર માત્ર વિદ્યાર્થીઓ માટે જ છે, એટલે શિક્ષકને વળતર મળશે નહીં. 5, બિલના આધારે રીતેશના વ્યક્તિત્વની વિશેષતાઓ અહીંયા લખવાની છે.
પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે જાગૃત હશે અને પરિવાર પ્રત્યે પણ વફાદાર હશે. હવે પ્રશ્ન નંબર 5 છે, તમારી દ્રષ્ટિએ સારા અક્ષરના ફાયદા કયા કયા છે? તો તમારી દ્રષ્ટિએ તે કયા કયા ફાયદા હોઈ શકો? તો ગાંધીજીએ કહ્યું છે કે સારા અક્ષર એ હાથનું ઘરેણું છે. બીજું, સારા અક્ષર સૌને જોવા ગમે છે. સારા અક્ષર જો તમે કાઢો તો તમારા શિક્ષકને સપ્લિમેન્ટરી તપાસવામાં પણ ખૂબ જ સરળતા રહે છે અને મજા આવે છે. તો સારા અક્ષર એ આપણી એક છાપ પણ કહેવાય, એક આગવી, બરોબર? તો આ જ રીતે આપણે સારા અક્ષરના ફાયદા અહીંયા આપણા મતના છીએ. હવે પ્રશ્ન નંબર 5 છે, પત્રકાર તરીકે તમે ગામના સરપંચ અથવા તમારા વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિને કયા કયા પ્રશ્નો પૂછશો? એના 3 પ્રશ્નો લખવાના છે. તમારો સરપંચ હોય એને તમારે ચૂંટાયેલો કોઈ પ્રતિનિધિ છે તો તમે તમારા મનની અંદર કયા કયા પ્રશ્નો આવતા હોય એ અહીંયા લખવાના છે. તો એ જવાબ આપી રહ્યા છે. દર વર્ષે ચોમાસા બાદ રોડ કેમ ધોવાઈ જાય છે? 2, અમારા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ કેમ લગાડવામાં આવતી નથી? લગાડેલી છે તો ટાઈમસર કેમ બંધ પડેલી સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવામાં નથી આવતી? 3, અમારા વિસ્તારમાં રોજ પીવાનું પાણી કેમ નથી આવતું? દર વર્ષ દરમિયાન કેટલી અને કઈ ગ્રાન્ટ આવે છે? તમને પ્રજાના કયા કયા કાર્ય કરો છો? તો આ રીતે તમે સરપંચ અથવા તો તમારા વિભાગની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિને જવાબો, પ્રશ્નો પૂછી અને જવાબો લઈ શકો છો. તો મિત્રો, આ હતું ધોરણ 7નું સંપૂર્ણ સોલ્યુશન. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, તમારી આજુબાજુ જો ધોરણ 7ના વિદ્યાર્થીઓ ભણતા હોય તો જરૂરથી જ આ વિડીયો શેર કરજો, જેથી એમને એકમ કસોટીનું સોલ્યુશન કરવા માટે ખૂબ જ સરળતા રહેશે. તો આવા જ વિડીયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
Subscribe my channel Jigar ni Vidhyamandir અને બેલ બટન ઉપર પ્રેસ કરી અને લેટેસ્ટ અમારી ચેનલના વીડિયો મેળવો.